નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ જ્ઞાનરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મા ચામુંડાને પ્રાર્થના કરી, મા કુળદેવીને પ્રાર્થના કરી કે સર્વ જીવને મા ચામુંડા ખૂબ સારી તંદુરસ્તી આપે. સારી તંદુરસ્તી તો આપે તે, પણ સાથે સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં પણ એવો ખૂબ સારો એવો વધારો કરે, જેથી કરીને આપણા જીવનમાં જે દુઃખનો આખો ઘટનાક્રમ આવે છે એ ઓછો આવે. ન આવે તો આપણે કહી ન શકીએ, પણ જે પહાડ રૂપે, મોટા પહાડ રૂપે દુઃખ જે આવે છે એમાંથી આપણને થોડોક ફાયદો મળે અને એવી કૃપા આપણી ઉપર વરસે કે સુખના આપણને વાદળા હંમેશા આપણી ઉપર વરસતા રહે એવી માતાજીના કૃપા કરી અને માતાજીને પ્રાર્થના કરી કે સર્વ જીવને મા ચામુંડા ખૂબ સારી તંદુરસ્તી આપે. તો માતાજીની એ આરાધનાના દિવસો હવે ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારી છે, એટલે કે માતાજીના નવરાત્રિ, મા ભગવતીની નવરાત્રિ જે છે એમાં જો ખૂબ સારી રીતે આરાધના કરવામાં આવે, ખૂબ માતાજીની ભક્તિ કરવામાં આવે, તો એનો લાભ જે છે એ આપણને આખા વર્ષ સુધી મળતો હોય છે. આમ તો લાઈફ ટાઈમનું રિચાર્જ થઈ જાય, એક વખત જો સારી નવરાત્રિ જાય તો ખૂબ સારી રીતે આપણે જીવન જીવી શકીએ. આમ તો શું છે કે માતાજીની નવરાત્રિમાં આપણે માતાજીની ભક્તિ કરીએ, માતાજીની આરાધના કરીએ અને માતાજીને રાજી કરવાના, માતાજીને પ્રસન્ન કરવાના અને ખાસ કરીને આપણી કુળદેવી જે હોય એને આપણે રાજી કરવાના પ્રયત્નો કરીએ, જેથી કરીને આપણી કુળની દેવી જે છે એ આપણા કુળની રક્ષણ કરતા છે, એટલે એને આપણે સાચવવા ખૂબ જરૂરી છે. કેમ પેલું છે ને કે ભાઈ આપણું કોઈક ધ્યાન રાખતું હોય તો આપણે પણ એનું ધ્યાન રાખવું જોઈએ. કોઈક આપણને પ્રોટેક્ટ કરતું હોય તો આપણે એને અનુસરીને રહેવું જોઈએ. એટલે કે આપણા કુળની જે દેવી જે છે એ આપણા કુળની રક્ષણ કરતા છે, માટે એને આપણે રાજી કરવા અને એનું ધ્યાન રાખવું અને એનો રાજીપો આપણે પ્રાપ્ત કરવો એવા પ્રયત્નો હંમેશા આપણે કરવા જોઈએ. એટલા માટે માતાજીની આરાધનાના દિવસો શરૂ થવાની તૈયારી છે, એટલે ખૂબ માતાજીની ભક્તિ કરી, ખૂબ માતાજીની આરાધના કરી અને માતાજીની કૃપા આપણી ઉપર વરસે એવા પ્રયત્નો આપણે કરીએ. તો ખાસ કરીને નવરાત્રિના દિવસો જે છે એમાં આપણે બધા જાણીએ છીએ કે ધૂપ, દીપ, હવન ખૂબ મોટા પ્રમાણમાં થતા હોય છે. એટલે કે ઘરે ઘરે માતાજીના ગરબા ગવાય, માતાજીની આરાધના થાય, ધૂપ થાય, હવન થાય, આ બધા કાર્યો જે છે એ માતાજીને રાજી કરવા માટે થતા હોય છે. માતાજીની આરાધનાનું એક માધ્યમ જે છે ખાસ અગરબત્તી અને ઘરમાં જે આપણે આખું વાતાવરણ જે છે એ પોઝિટિવ એનર્જી ક્રિએટ થાય એના માટે આપણે ગૂગળનો ધૂપ કરતા હોઈએ છીએ, ગૂગળનો હવન કરતા હોઈએ છીએ. કોઈ મિત્રોને જો સ્મેલ પસંદ હોય તો સારા પ્રકારની અગરબત્તીઓ પણ કરતા હોય છે. એન can પ્રકારે આપણે ટૂંકમાં એમ સમજી લો ને કે માતાજીને રાજી કરવાના પ્રયત્નો કરીએ, જેથી કરીને નવરાત્રિના નવ દિવસો દરમિયાન માતાજીની કૃપા આપણી પર એવી વરસે કે આપણે આખા વર્ષનું રિચાર્જ આપણને મળી જાય. તો ખાસ માતાજીની આરાધનાના દિવસોમાં અમે અમારી એક પ્રોડક્ટ લોન્ચ કરીએ છીએ. આ પ્રોડક્ટ જે આમ તો શું છે કે લોન્ચ તો મતલબ એમ છે કે અમે ઘણા ટાઈમથી બજારમાં તો મૂકેલી છે, પણ માતાજીની આરાધનાના દિવસો શરૂ થાય છે એટલે ખાસ ગૂગલની અગરબત્તીઓ અમે લોન્ચ કરીએ છીએ. mukeshbhai pharmacist Google અગરબત્તી આ મારું બ્રાન્ડ નેમ છે ને માતાજીની આરાધનામાં વપરાતી વસ્તુ જે છે એકદમ પ્યોર, નેચરલ અને ઓરિજિનલ ગૂગલ જે છે એનાથી બનાવવામાં આવેલી છે. ગૂગલની અગરબત્તી તમે એક બે ઘરમાં કરો એટલે ગૂગલનો ધૂપ તમે કરો એવી સુગંધ તમને આવશે, એ અમારી ખાતરી છે, કેમ કે અમારી પોતાની બ્રાન્ડ અગરબત્તી છે. ગૂગલ ધૂપ અગરબત્તી અમારી પોતાની બ્રાન્ડ છે, તેનું નામ છે મુકેશભાઈ ફાર્માસિસ્ટ ગૂગલની અગરબત્તી. ગૂગલનો ધૂપ જે છે એ નવરાત્રિના દિવસોમાં આપણે બધા જાણીએ છીએ કે ખૂબ મોટા પ્રમાણમાં થતો હોય છે. તો જે મિત્રોને આમ તો શું છે કે અમારી જે અગરબત્તીઓ છે મુકેશભાઈ ફાર્માસિસ્ટ બ્રાન્ડ અગરબત્તીઓ છે એમાં લગભગ તેરથી ચૌદ પ્રકારની સુગંધો અમે એડ કરેલી છે. અલગ અલગ પ્રકારની સુગંધો એના હું તમને પેકેટ અને એના સેમ્પલ પણ તમને બતાવીશ. તો તેરથી ચૌદ પ્રકારની સુગંધ અમે એમાં એડ કરેલી છે અને આ દરેક સુગંધ જે છે એની ખૂબ સારી એની સ્મેલ છે અને એ અગરબત્તીની રિવ્યૂ જો તમારે જોવો હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં કે અમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોઈન થઈ અને એના અગરબત્તીના રિવ્યૂ તમે જોઈ શકો છો. અમે એટલા માટે ખાતરી આપી શકીએ કે આ અગરબત્તી જે છે અમારી પોતાની બ્રાન્ડ અગરબત્તી છે અને જે મિત્રોએ અમારી પાસેથી આ અગરબત્તી ખરીદેલી છે એ મિત્રોએ ખૂબ સારા એવા રિવ્યૂ આપેલા છે. ખાસ કરીને ગૂગલ છે, કસ્તુરી છે, એ અમારી બે મુખ્ય અગરબત્તીઓ છે. અમે બાકીની સ્મેલ છે પણ એમાં કાંઈ કહેવાનું છે નહીં, પણ ખૂબ જ સરસ મજાની દરેક સ્મેલ અવેલેબલ છે. તો ખાસ કરીને આ ગૂગલની અગરબત્તી જે છે એ માતાજીના નોરતા ચાલુ છે દરમિયાન, આમ તો નોરતા ચાલુ છે દરમિયાન તો ઠીક છે, પણ જ્યાં સુધી અમે લગભગ અગરબત્તીનું સેલ કરીશું ત્યાં સુધી લગભગ જો કોઈ બીજો એક્સપેન્સીસ નહીં લાગે તો લગભગ ત્રણસો રૂપિયાની કિલો અગરબત્તી અમે આપીશું. તો જે મિત્રોને અગરબત્તી ગૂગલની ખરીદવી હોય એને ત્રણસો રૂપિયાની એક કિલો અગરબત્તી મળશે. માતાજીના કામમાં વપરાતી હોવાથી, ભગવત કાર્યમાં વપરાતી હોવાથી એનો શિપિંગ ચાર્જ જે છે એ ફ્રી રાખવામાં આવ્યો છે. ચાહે ગુજરાતમાં હોય કે ચાહે ગુજરાતની બહાર હોય, તો કોઈપણ વ્યક્તિ અમારી પાસેથી અગરબત્તી મગાવશે તો એનો શિપિંગ ચાર્જ જે છે એ બિલકુલ ફ્રી છે. કેમ કે માતાજીના કાર્યમાં વપરાવાની હોવાથી વસ્તુ જે છે અમે ફ્રી શિપિંગ ચાર્જ સાથે આપીએ છીએ. તો ગૂગલની અગરબત્તી આપણે જોઈએ, ત્રણસો રૂપિયાની કિલો ગૂગલની અગરબત્તી. આ રીતે અમારું પેકિંગ છે. મુકેશભાઈ ફાર્માસી ગૂગલની અગરબત્તી, અમારા જે નવકાર મેડિકલ સ્ટોર છે એનું એડ્રેસ છે. તો આ અગરબત્તી જે છે એ ત્રણસો રૂપિયાની કિલો તમને મળશે વિધાઉટ એની કોસ્ટ. કોઈપણ પ્રકારનો બીજો ચાર્જ એમાં નહીં લાગે. માત્ર ત્રણસો રૂપિયામાં એક કિલો અગરબત્તી તમારા ઘર સુધી તમને મળી જશે. તો જલ્દી જલ્દી માતાજીના નોરતા શરૂ થવાની તૈયારી છે, તો માતાજીના નોરતા શરૂ થાય પહેલાં જો તમે આ ગૂગલ અગરબત્તી તમે લેવા ઈચ્છતા હોય તો મારા whatsapp નંબરમાં તમે મેસેજ કરી અને માતાજીના નોરતા શરૂ થાય પહેલાં તમે મગાવી શકો છો. અમારા whatsapp નંબરમાં તમે મેસેજ કરવા માટે તો શું છે કે નંબર લખેલો છે, પણ તેમ છતાં હું તમને મારો whatsapp number કહી દઉં. સિત્તેર તેતાલીસ એકાવન નવ્વાણું સત્તાવન અમારો whatsapp number છે. આ whatsapp નંબરમાં તમે મેસેજ કરી અને અગરબત્તી વિશે વધુ માહિતી મેળવી શકો છો અથવા તો અગરબત્તીની ખરીદી તમે કરી શકો છો. માત્ર ને માત્ર ત્રણસો રૂપિયાની કિલો ગૂગલ અગરબત્તી તમે અમારી પાસેથી મેળવી શકો છો. ફૂલ ખાતરી સાથે અમે તમને અગરબત્તી આપીશું, એની અમારી ગેરંટી છે. તમને સુગંધ આવશે આવશે ને આવશે તે એ ખૂબ જ સરસ મજાની સ્મેલ અમે ગૂગલની સ્મેલ બનાવેલી છે. બીજી અમારી જે બ્રાન્ડ સ્મેલ છે એ છે કસ્તુરી. કસ્તુરી જે અગરબત્તી છે એ આ પ્રમાણે પેકિંગમાં આવે છે અને આ પ્રકારે એનું આખું લેબલ છે અને નવકાર મેડિકલ મુકેશભાઈ ફાર્મસી, આ નીચે કોન્ટેક્ટ નંબર છે. આ અગરબત્તી જે છે એ પણ તમને માત્ર ત્રણસો રૂપિયાની કિલો અગરબત્તી મળશે. અગરબત્તી એક વખત તમે વાપરશો એટલે સો ટકા તમને બીજી વખત વાપરવાનું મન થશે જ તે. એટલી ખૂબ જ સરસ મજાની અગરબત્તીની સુગંધ છે. અને આ અગરબત્તી તમે વાપરો એટલે ઘરનું વાતાવરણ જે છે એકદમ પોઝિટિવ થઈ જાય અને ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થાય છે. તો આ દરેક અગરબત્તીઓની સ્મેલ જે છે એ ખૂબ સારી અને ઓરિજિનલ સ્મેલથી અમે બનાવેલી છે. જેટલા પણ મિત્રોએ અમારી પાસેથી આ અગરબત્તી ખરીદેલી છે એ તમામ મિત્રોએ ખૂબ જ સારા રિવ્યૂ આપેલા છે અને રિવ્યૂ જો તમારે જોવો હોય તો અમારા whatsapp નંબરમાં તમે જોઈ શકો છો. આ ગૂગલ કસ્તુરી એ સિવાય છે અમારી પાસે એક રામાયણ અગરબત્તી. રામાયણની સુગંધ પણ એટલી જ ખૂબ સરસ મજાની મીઠી એની સુગંધ છે. પછી એક છે સુખડ. સુખડની અગરબત્તી જે છે એ એક વખત તમે ઘરમાં સુખડની ત્રણ અગરબત્તી કરો એટલે આખા ઘરનું વાતાવરણ જે છે એ સુખડની સુગંધથી આખું આમ મધમતી ઉઠે એવું ખૂબ જ સરસ મજાની આ સુખડની અગરબત્તી અમે બનાવેલી છે. પછી છે ચંદન. ઓરિજિનલ ચંદનની જે સ્મેલ આવતી હોય એ પ્રમાણે જ આમાં તમને સ્મેલ આવશે એની અમારી ખાતરી છે. પછી છે ગોલ્ડ. ગોલ્ડ અગરબત્તી જે છે એની સુગંધ પણ એકદમ મીઠી છે. દરેક અગરબત્તીઓ જે છે એની સુગંધ એટલી બધી મીઠી છે કે તમે એક વખત વાપરો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળે અને તમને એક વખત લીધા પછી બીજી વખત લેવાનું મન થાય એવી અમે પ્રોડક્ટ બનાવેલી છે. પછી છે પાઇનેપલ. ઘણા મિત્રોને પાઇનેપલની સ્મેલ પસંદ હોય છે તો પાઇનેપલની અગરબત્તી પણ અમારી પાસેથી ખરીદી શકે છે. વેલ્વેટ જે છે એ પણ ખૂબ જ સરસ મજાની મીઠી સુગંધવાળી અગરબત્તી છે, તો આ અગરબત્તી પણ તમે અમારી પાસેથી ખરીદી કરી શકો છો. પછી છે મોગરા. મોગરાની સુગંધ જે છે એ ખૂબ સરસ મજાની, આપણે આમ તો લગભગ શું છે કે મોગરાની સુગંધ જે છે લગભગ દરેક મિત્રોને પ્રિય હોય છે અને ભગવાનને પણ મોગરો પ્રિય હોય, માતાજીને પણ મોગરો પ્રિય સુગંધ છે. તો આ મોગરાની સુગંધ જે છે એ એટલી બધી સરસ અને મીઠી સુગંધ છે, એક વખત તમે ખરીદી કરો એટલે ખૂબ સરસ મજાનું ઘરનું વાતાવરણ જે છે એકદમ આખું પવિત્ર થઈ જતું હોય છે. પછી છે ડાયમંડ. ડાયમંડ અગરબત્તીની સુગંધ જે છે એ પણ એટલી જ મીઠી અને ખૂબ સારી છે. પછી છે ચંપો. ચંપો અગરબત્તી જે છે એ પણ ખૂબ જ સરસ મજાની ઓરિજિનલ ચંપાની જે સ્મેલ આવતી હોય એવા જ પ્રકારની સ્મેલથી અમે બનાવેલી છે. આ અગરબત્તી જે છે એ તમે કિલો ઓર્ડર કરી શકો છો. ગૂગલમાં તમારે કરવી તો પણ કરી શકો છો. કસ્તુરીમાં તમારે કિલો અગરબત્તી ઓર્ડર કરવો તો પણ તમે કરી શકો છો. એ સિવાય જો તમને એમ લાગતું હોય કે મિક્સમાં તમારે જોઈએ છે કિલો અગરબત્તી, તો મિક્સમાં પણ અમે તમને કિલો અગરબત્તી મોકલીશું. એટલે કે મિક્સમાં જે પ્રમાણે કિલો સેટિંગ થશે એ પ્રમાણે તમને અલગ અલગ પેકેટ તમને એક કિલોના મળી જશે. તો કોઈ મિત્રોને મિક્સમાં અગરબત્તી ખરીદી કરવી હોય તો પણ એક કિલો અમારી પાસેથી અગરબત્તી ખરીદી શકે છે. લગભગ તો શું છે કે ઘણા બધા મિત્રોએ ખૂબ સારો સાથ સહકાર આપેલો છે અને ભવિષ્યમાં પણ આવો ખૂબ સારો સાથ અને સહકાર આપતા રહેજો એ માતાજીની પ્રાર્થના. ખાસ કરીને ઘણા મિત્રો લોબાન અગરબત્તી વાપરતા હોય છે. આ લોબાન અગરબત્તી જે છે ઘણા મિત્રો વાપરતા હોય છે, તો એ મિત્રોને જો લોબાન અગરબત્તી અમારી પાસેથી મગાવી હોય તો પણ આ લોબાનની અગરબત્તી અમારી પાસેથી મગાવી શકે છે. ખૂબ સારી સ્મેલવાળી દરેક અગરબત્તીઓ છે. લગભગ તેરથી ચૌદ પ્રકારની સ્મેલ અમારી પાસે અવેલેબલ છે. તો કોઈ પણ સ્મેલ તમારે એકલી મગાવી તો પણ તમે ઓર્ડર કરી શકો છો, મિક્સમાં તમારે ઓર્ડર કરવો હોય તો પણ તમે ઓર્ડર કરી શકો છો. એ સિવાય તમને જો કોઈ લાગતું હોય કે આ સ્મેલ તમારે જોઈએ છે તો એ સ્મેલ તમે અમને સજેસ્ટ કરો તો એ સ્મેલ પણ અમે કદાચ જો શક્યતા હશે તો અમે બનાવી પણ લઈએ. તો જે મિત્રોને અગરબત્તી વિશે વધુ માહિતી મેળવી હોય કે પછી અમારી પાસેથી અગરબત્તીની ખરીદી કરવી હોય માત્ર ત્રણસો રૂપિયાની એક કિલો અગરબત્તી લગભગ કે તમને મળશે નહીં, અને મળશે તો પણ એવી એવરેજ હશે. પણ આ અગરબત્તી જે છે નવ ઇંચની અગરબત્તી છે અને ખૂબ સારી સ્મેલવાળી છે અને ઓરિજિનલ અમે અમારા બ્રાન્ડ નેમથી લોન્ચ કરેલી છે અને ખૂબ સારી સુગંધની અમે ગેરંટી આપીએ છીએ. ગેરંટી અમે એટલા માટે આપીએ છીએ કે અમારી પોતાની બ્રાન્ડ છે એટલા માટે, અને અમે બનાવેલી છે. અને હું તો ગેરંટી આપું કેમ કે મારી પ્રોડક્ટ છે, પણ જ્યારે કોઈ વ્યક્તિ કે કોઈ કસ્ટમર એમ કહે કે ના ના વસ્તુ સારી છે ત્યારે આપણે માનવું પડે. એવી રીતે જો કોઈ રિવ્યૂ સારા તમારે જોવા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોઈન થઈ શકો છો. એ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટે તમારે whatsapp નંબર જે છે એમાં તમારે જય માતાજી લખીને મોકલવાનું. એ વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ તમે કરશો એટલે તમને ઓટોમેટિક એક લિંક આવશે. તો વોટ્સઅપમાં જોઈન થવા માટે હું તમને નંબર આપું, એમાં તમારે મેસેજ કરવાનો છે. સિત્તેર તેતાલીસ એકાવન નવ્વાણું સત્તાવન અમારો whatsapp નંબર છે. આ whatsapp નંબરમાં તમે જય માતાજી લખીને મોકલશો એટલે જે લિંક આવે એમાંથી તમે જોઈન થઈ શકો છો. whatsapp ગ્રુપમાં તમને માત્ર હેલ્થને લગતો કોઈ ટોપિક, અમારો પોતાનો હેલ્થને લગતો કોઈ ટોપિક હશે એ તમને જોવા મળશે. અગરબત્તીના રિવ્યૂ, અમારી પાસેથી કોઈ પ્રોડક્ટ ખરીદેલી હશે તો એના રિવ્યૂ તમને જોવા મળશે. તો આ દરેક હેલ્થ બાબતની જે કાંઈ ઇન્ક્વાયરી કરવી હોય તો મારા whatsapp નંબરમાં તમે કરી શકો છો. તો જલ્દી જલ્દી ઓર્ડર કરી દો અમારી અગરબત્તીનો, અને નવરાત્રિ પહેલાં તમારા ઘરે અમે પહોંચાડવાના પ્રયત્નો કરીશું. તો જે મિત્રોને અગરબત્તીની રિક્વાયરમેન્ટ હોય એ અમારી પાસેથી ખરીદી શકે છે. મેં કીધું એ પ્રમાણે મિક્સમાં તમે ખરીદી શકો, કોઈ સેપરેટ સુગંધ તમારે જોતી હોય તો એ પણ તમે ખરીદી શકો છો. તો વધુ માહિતી માટે મારા whatsapp નંબરમાં તમે મેસેજ કરી શકો છો. સર્વે જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના.